આપ જોઈ રહ્યા છો કનેક્ટ ઇન્ડિયા ન્યૂઝ. આપની સાથે હું છું અનસ દાવલા.
પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના જોરાપુરા વાંગડિયા પટેલ ફળિયામાંથી લીલા ગાંજાના 11 છોડ 1,77,000 ઉપરાંતના મુદ્દા માલ સાથે એક ઇસમને ઝડપી પાડતી SOG police. પ્રાપ્ત માહિતી મુજબ SOG પોલીસને બાતમી મળી હતી કે ઘોઘંબા તાલુકાના જોરાપુરા વાંગડિયા પટેલ ફળિયા ખાતે રહેતા રાજેશકુમાર રણજીતસિંહ બારિયાએ પોતાના ઘરે અને ખેતરમાં લીલા ગાંજાના છોડ રાખ્યા છે. જે બાતમીના આધારે SOG પોલીસે રાજેશકુમાર રણજીતસિંહ બારિયા અને બે પંચોના માણસોને સાથે રાખી પોલીસે મકાનમાં અને ખેતરમાં તપાસ કરતા 11 નંગ લીલા ગાંજાના છોડ મળી આવ્યા હતા. આ લીલા ગાંજાના છોડ 1,77,000 ઉપરાંતના મુદ્દા માલને તપાસ માટે કબજે લઈ સાથે એક ઇસમને ઝડપી પાડી દામાવાવ પોલીસ સ્ટેશન ખાતે NDPS act હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.